અબડાસા તાલુકાના ગુડથર ગામે યાત્રાધામ એવા મતિયાદેવના વિકાસના કાર્ય માટે રાજ્ય સરકાર દ્વારા 1 કરોડ ફાળવવામાં આવતા વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના ગુડથર ગામે આવેલા યાત્રાધામ એવા મતિયાદેવના વિકાસના કાર્યો માટે રાજ્ય સરકાર શ્રી દ્વારા 1 કરોડ ફાળવવામાં આવતા તેમના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત ધર્મગુરુ શ્રી નારાયણ દાદા લાલણ, અધપીર વીરશી દાદા, કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ગાંધીધામ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ઉપપ્રમુખ શ્રી રમીલાબેન ભાનુશાલી, જિલ્લા પંચાયતના સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, ગાંગજીભાઈ ભરાદિયા સહિતના મહેમાનો ઉપસ્થિત રહી ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે આજુબાજુ ગામના સરપંચશ્રી, સ્થાનિક અગ્રણીઓ તેમજ સામાજિક કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આનંદની લાગણી છે, ગૌરવની લાગણી છે. એક સ્થાન મહેશ્વરી સમાજનું, ઇષ્ટદેવનું ગુડથર મતિયા અને આ ધામ મધ્યે લાખો લોકોની જ્યારે શ્રદ્ધા હોય ત્યારે આ ધામને પણ વિકાસની દ્રષ્ટિએ વધુ વધુ વેગવંતુ બને એ માટે કચ્છના તમામ ધારાસભ્યો સાથે મળી, સાંસદ શ્રી વિનોદભાઈ સાથે મળી અને ધામને યાત્રાધામમાં લેવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. અને મને આનંદ અને ગૌરવ છે કે રાજ્ય સરકારે આ ધામને યાત્રાધામમાં સમાવેશ પણ કર્યો અને 2.88 કરોડની માતબર રકમની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી. એના ભાગરૂપે પહેલા ફેઝમાં 1 કરોડની જોગવાઈ કરવામાં આવી અને એનું આજે અહીં આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી, ધારાસભ્ય શ્રી સ્થાનિક પ્રદ્યુમનસિંહ જાડેજાજી.